આગામી દિવસોમાં લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી આવી રહી છે, ત્યારે મતદારોને ઈવીએમની સમજૂતી આપવા માટે અમદાવાદ શહેરમાં વિવિધ જગ્યાએ ઈવીએમ સમજૂતી અંગેના કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. અમદાવાદ મહાનગરપાલિકાની મુખ્ય કચેરી દાણાપીઠ ખાતે આ પ્રકારનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો. કોર્પોરેશનમાં આવતા લોકોને ઈવીએમ અંગે માહિતી આપવામાં આવી અને મતદાન અવશ્ય કરવા સૂચના આપવામાં આવી. આગામી બે મહિના શહેરના વિવિધ સ્થળો ઉપર આ પ્રકારના કાર્યક્રમ યોજવામાં આવશે.
આવનાર લોકસભા બે હજાર ચોવીસ ઇલેક્શન અંતર્ગત બાવન જમાલપુર ખાડિયા વિધાનસભા મત વિસ્તારના મતદાન અંગે નાગરિકોને જાગૃત કરવા માટે જે ઈવીએમ મશીન છે, જેમાં વીવીપેટ, કંટ્રોલ યુનિટ અને બેલેટ યુનિટ, એની પૂરેપૂરી જાણકારી આ નાગરિકોને મળે એના અનુસંધાને હાલમાં ટ્રેનિંગ અવેરનેસ પ્રોગ્રામ અંતર્ગત દરેક જગ્યાએ જેટલા પણ બૂથો છે, ટોટલ બસો બે બૂથો છે, દરેક બૂથો ઉપર દરેક નાગરિકને સારામાં સારી રીતે ઈવીએમ મશીન વિશેની જાણકારી મળે તેવી મુહિમ સરકારશ્રીની છે. લગભગ રોજના આશરે સોથી એકસો પચીસ ઉમેદવારો અને નાગરિકો, જાહેર જનતા આ મશીન વિશેની જાણકારી લે છે અને તે વિશેની પૂરેપૂરી માહિતી અમે પૂરી પાડીએ છીએ.